લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ નજીક આવેલા એક ખુલ્લા પ્લોટમાંથી એક ચાલીસ વર્ષીય પુરુષનું સળગેરું મૃતદેહ મળ્યું છે આ ઘટનાને લઈ પોલીસ હત્યાની આશંકા વ્યક્ત કરી છે પોલીસ સૂત્રો પાસેથી મળતી પ્રાથમિક માહિતી મુજબ અજાણ્યા ઈસમ દ્વારા મૃતક ઉપર જ્વનશીલ પદાર્થ નાખી અને જીવથી સળગાવી દેવામાં આવ્યા હોવાની શક્યતા છે મૃતદેહ હાલ ઓળખ વગરનો છે અને પોલીસે તેની ઓળખ કરવા માટે પ્રયત્નો શરૂ કર્યા છે સ્થાનિક લોકોની જાનથી પોલીસ દોડી ગઈ હતી અને ફોરેન્સિક ટીમને પણ તાત્કાલિક બોલાવી લેવામાં આવી હતી પ્લોટની આજુબાજુથી પુરાવો એકત્રિત કરવામાં આવ્યા છે ઉદના પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યા મુજબ અમે સમગ્ર મામલાથી ગંભીરતાથી તપાસ કરી રહ્યા છીએ પ્રાથમિક તારણો મુજબ આ પૂર્ણ નિયોજિત હત્યા લાગે છે નજીકના વિસ્તારમાં સ્થિત તમામ સીસીટીવી કેમેરાના ફૂટેજ ખંખેરવાનું કામ શરૂ કરી દેવાયું છે આ ઘટનાના પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે પોલીસે જાહેર જનતાને અપીલ કરી છે કે જો કોઈ પાસે ઘટનાની સંદર્ભ માહિતી હોય તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે હત્યા પાછળનું કારણ શું છે અને આરોપી કોણ છે તે હજુ સુધી સામે આવ્યું નથી પોલીસની વધુ તપાસ ચાલુ છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે અહીંયા આગળ જે લક્ષ્મી નારાયણ ઇન્ડસ્ટ્રીયલ રોડ નંબર એકની બાજુમાં ખુલ્લો પ્લોટ આવેલો છે ત્યાં આગળ એક ડેડ બોડી મળ્યા બાબતનો નો કંટ્રોલ મારફતે ઉધના પોલીસ સ્ટેશન કોલ મળતા તાત્કાલિક અમારી પોલીસની ટીમો અહીંયા આગળ પહોંચી ગયેલ છે એક ડેડ બોડી અહીંયા આગળ મળી આવેલી છે જે બોડી છે એની ઓળખ થઈ ગઈ છે જે મરણ જનાર છે એમનું નામ સંતોષ કુમાર ગાંધી નાયક ઉંમર વર્ષ અડત્રીસ જે મૂળ ગંજામ ઓરિસ્સાના વતની છે એમની આ ડેડ બોડી છે એમના ભાઈ દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી હાલ અત્યારે પોલીસની ટીમો પહોંચી ગઈ છે અને જે ડેડ બોડી છે એના ઉપર આગળની પોસ્ટમોર્ટમ અને બીજી કાર્યવાહી ચાલુમાં છે અમારી અને જે મરણ જનાર છે એ લગભગ વીસ વર્ષ કરતાં વધારે સમયથી સુરત ખાતે આવી અને સંચા મશીન ઉપર કામગીરી કરી રહ્યા હતા એ હકીકત અમારા ધ્યાને આવેલી છે હાલ આ બાબતે અકસ્માત મોત દાખલ કરી અને પોલીસની ટીમ આગળનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે જે સીસીટીવી કેમેરાઝ છે અ ડોગ સ્કોડ હમણાં આવી જશે એ સિવાય અમારું હ્યુમન ઇન્ટેલિજન્સ અને અન્ય જે પણ સીડીઆર એનાલિસિસના આધારે આ શું બનાવશે એ બાબતે હકીકત તપાસ બાદ સામે આવશે કઈ હાલતમાં બોડી ગ્રાઉન્ડ ઉપર મળી આવેલી છે અને મેં કીધું એ પ્રમાણે કે એના શરીર ઉપર કેટલીક જગ્યાએ સ્કીન જે છે ચામડી જે છે નીકળી છે અને મોઢાના ભાગે બ્લડ ક્લોટ થયેલા છે જેથી અમે પીએમ અને ખાસ તો ફોરેન્સિક પીએમ બાદ આ બાબતે વધારે પ્રકાશ પાડી શકીશું નથી હા એ બાબતે મેં કીધું એ પ્રમાણે હાલ અમે સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે તપાસ કરી રહ્યા છીએ